નમસ્કાર મિત્રો,
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
મધુવન ફાર્મ હાઉસ રામનગર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે.
છે.
ચલો ચા કાઢો,
આવો ગોટા ખાવા, ગોટા મરચા.
ચલો ચા કાઢો. અને આ ચા અને ગોટા આજનો છે નાસ્તામાં ચા સાથે. એમાં હવે ગોટા અત્યારે બનાવ્યા નહીં, ગઈકાલે અમારા કલોલ શ્રીહરિ સોસાયટીમાંથી સિનિયર સિટીઝનની લેડીઝનું ગ્રુપ આવ્યું હતું.
બધી બેન
હવે ગઈકાલે ગોટ એમના માટે નાસ્તામાં ગોટા બનાવ્યા હતા સાંજના. હવે એ ગોટા ધારો કે થોડા વધ્યા હોય આપણે, બરોબર છે, અને આપણે જાતે ઘરના બનાવેલા હતા, એટલે એને ફ્રેશ બીજા દિવસે કઈ રીતે ઉપયોગ કરવાનો એની ટ્રીક તમને બતાવું.
બનાવેલા હતા. જો
પહેલાં તો એને તમારા એક ફ્રેશ કન્ટેનર, એટલે જે એર ટાઈટ હોય ને એમાં ભરવા, ખુલ્લા ફ્રીજમાં ના નાખવા. એની એર ટાઈટ કન્ટેનરમાં ફ્રીજમાં મૂકી દેવા અને પછી એની કઈ રીતે પ્રોસેસ કરવી એ તમને બતાવું, જુઓ આ વીડિયો. મિત્રો, આપણે ગઈકાલના જે ગોટા ગોટા ફ્રીજમાં મૂક્યા હોય ને એને એકદમ ફ્રેશ કરવાની રીત બતાવો. આવા એર ટાઈટ કન્ટેનર મૂકવાના, તો જેની અંદર હવા ના જાય ને એની અંદર મૂકવાના. અને આમ તો આપણે ફ્રેશ કરવા હોય ને એ પહેલાં દસ પંદર મિનિટ કાઢી મૂકીએ તો સારું, પણ વાંધો નહીં. હવે આ રીતે એર ટાઈટ કન્ટેનરમાં ઓવનમાં આમ એર ટાઈટ અને આ કન્ટેનર છે ને એ ઓવન ફ્રેશ હોવું જોઈએ, કે જે ઓવનમાં ચાલી શકે ને એવું હોવું જોઈએ. એટલે આમ રાખેલું હોય ને તો જે વરાળ થઈને જે ગોટા ડ્રાય થઈ જાય છે ને એ ના થાય, સુકાઈ જાય, આપણે ડચુરો નહીં એવા ના થાય. એટલા માટે આ મૂકીને પછી તમારે ખાલી ત્રીસ સેકન્ડ માટે એને માઇક્રો કરવાના છે. બસ ત્રીસ સેકન્ડ માટે માઇક્રો થઈ ગયા એટલે એની અંદર એ આ ગોટા છે ને એનો વચ્ચેનો ભાગ ગરમ થાય માઇક્રોની અંદર, અને એની વરાળ છે ને અંદર અંદર રહે ને એટલે તમને એકદમ ડ્રાય ના થઈ જાય અથવા સૂકા ના થઈ જાય.
કશું હમ
હવે આને ઉપરનું પડને એકદમ ફ્રેશ કરવા માટે એર ફ્રાયરનો જો તમારે હોય તો ઉપયોગ કરવો, અને એર ફ્રાયર ના હોય ને તો ઓવનની ઓવનની અંદર મૂકીને ખુલ્લી ડીશમાં મૂકીને તમારે અહીંયા ગ્રીલનો ઉપયોગ કરવો. એ ગ્રીલથી તમે ગરમ કરો તો ઉપરનું પડ એકદમ ક્રિસ્પી થઈ જાય. એ આ રીતે એર ફ્રાયરની અંદર, આ એર ફ્રાયરની અંદર તમારા કન્ટેનરની અંદર બીજા કોઈ એલ્યુમિનિયમના કન્ટેનરમાં મૂકવાનું, આને પ્લાસ્ટિકના કન્ટેનરમાં અંદર એર ફ્રાયરમાં ના મુકાય, પણ એલ્યુમિનિયમ જે કન્ટેનર એર ફ્રાયરનું આવે એમાં મૂકવાનું. એર ફ્રાયરમાં મૂકી એકવાર ચાલુ કરી, એને ચાલુ કરી પછી એકસો એંસી ડિગ્રી ઉપર એને એક બે મિનિટ માટે ફ્રાય ફ્રાય થવા દેવાના. આ બાવીસ મિનિટ છે એટલે તમારે પહેલાં એક મિનિટ થાય એટલે અંદરથી જરા ચેન્જ કરવાના, ઊંચા નીચા કરવાના. પછી વીસ મિનિટ થાય એટલે તમારે રેડી થઈ જાય. આ એકવીસ મિનિટ થઈ એટલે એક મિનિટ ગરમ થયા. હવે એને બહાર કાઢી પછી આ જે કન્ટેનર છે ને એને જરા ઊંચા નીચા, એટલે જરા પહાફેર થઈ જાય, ઊંચા નીચા કરવાના. પછી ફરીથી એક મિનિટ માટે તમારે મૂકવાના, તો એના જોતે જ ચાલુ થઈ જાય. હવે વીસ મિનિટ થાય એટલે તમે કાઢી લો, એટલે તમારે એકદમ ગોટા હાલ તાજા બનાવ્યા હોય એવી ક્વોલિટીના મળશે. બસ આ વીસ મિનિટ થઈ ગઈ એટલે ટોટલ બે મિનિટ થઈ ગઈ. અને તમે ડીશમાં કાઢી લો એટલે આ ગોળા એકદમ હાલ તાજા આપણે ફ્રેશ કાઢ્યા હોય ને કઢાઈમાંથી, એ રીતે તમને એકદમ ફ્રેશ મળી જશે આ ગોટા. મૂકી દે, બંધ કરો. જોયું મિત્રો કે આ રીતે તમારા ગોટા એકદમ ફ્રેશ જાણે હાલ તાજા બનાવ્યા હોય ને એ વાત થઈ જાય એકદમ. તમને આમ કળરાટ બોલીએ ઉપરનું થઈ જાય અને કળરાટ અવાજ આવે ને એ ઉપરનું પડ થઈ જાય આખું.
હવે ગઈકાલે અમે કલોલ રહીએ છીએ અને આમાં શ્રીહરિ સોસાયટી છે. હવે શ્રીહરિ સોસાયટી અમે વર્ષોથી પહેલાં, આમ તો અમે કલોલ રહેવા ગયા ને એ પહેલો શ્રીહરિ સોસાયટીમાં જે સભ્યો રહેતા હતા ને એ બધા અમારા મિત્રો હતા. ખરેખર તો એ મિત્રો હતા એટલે અમે મકાને એ મિત્રોની જોડે અમે રહીએ એટલા માટે જ બનાવ્યું હતું. એ સોસાયટીમાં તો જગ્યા ના મળી, પણ હોમો એમ કે મળ્યું હતું, પણ એક મકાન મળ્યું હતું બરાબર.
રાખ્યું તું, એક મળ્યું તું.
હા, પછી સો એ સોસાયટીના સામે જ અમે ત્રણ ભાઈઓએ ત્રણ મકાન બનાવ્યો. ત્યારથી સોસાયટીના જોડે અમારો સંબંધ, એટલે જેમ સોસાયટીના સભ્ય તરીકે હોય ને એ રીતે સોસાયટી જોડે સંબંધ.
બધે પ્રસંગ ગમે તે હોય તો એમ
હા, દરેકના સોશિયલ પ્રસંગ હોય, લગ્નના પ્રસંગ હોય તો એ અમારા સહકુટુંબ આમંત્રણ હોય ને આવવાનું જવાનું એ રીતે. હવે એ બધી મિત્રતા, એટલે મારા ફાર્મ હાઉસમાં વાત ઘણી વખત થતી હતી કે મારે તમારા ફાર્મ હાઉસમાં આપવું છે આપવું છે, તે ગઈકાલે હા હા એમાં પહેલાં તો ખાસ આમની જે બહેનપણીઓ છે એ વખતના સીનિયર સિટીઝન જે થઈ ગયો હવે એ બધાની ઈચ્છા આવવાની ઈચ્છા હતી.
પ્રોગ્રામ રાખ્યું. હો, આમાં જેવડો સોસાયટીની બધી બહેનો આવી હતી.
હવે એ લોકો અહીંયા આવ્યો સોજના લગભગ બે ત્રણ એક વાગે આવ્યા અને પછી સોજના એમને નાસ્તો ચા પાણી કરાવ્યું
કશું ના, એવું નહીં રાખવાનું, ના બોલવા નહીં તારું. અને હવે તો મોટો પેલા પકવાન પાર દીધેલો હું તે ના ખવાય.
તો લીલાબાઈ લીલાબાઈ ખોઈશે ને ઘરના તો ગોટા.
એ નહીં, ઘરના છો લીલાબેન, ઘરનું જ છે. ખબર્યું સંગીને જાતે શીરું બનાવ્યું.
જોયું મેં તો અત્યારે એટલે જ એ જ વાત કરતો હતો.
હમ
એટલે જ કહું છું, એક બે તો ખો રાખો, એક બે ખો ઘરના છો.
હા હા. હાલ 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 હાલ.
અરે એટલે હું ફોન કરતી હતી, તું આજે પલાવ થયો છો જય.
અને પછી એમને થોડું ગરબાનો પ્રોગ્રામ રાખ્યો.
મહત્વની વાત એ છે કે આપણું જ્યારે માણસ માત્ર આમ તો સમૂહમાં રહેવાયેલો પહેલાંથી, જંગલમાં જ્યારે હતો ને ત્યારે જ્યારે માણસ એકલો જ ફરતો હતો, પછી જાનવરની બીક લાગી, પછી પાંચ માણસ ભેગા થયા, દસ માણસ ભેગા થયા, પછી એક જાતનો એવો કબીલો બન્યો એમનો. એટલે કબીલાનું ગ્રુપ રહ્યું, એટલે એકબીજાનો સાથ સહકાર મળે.
હમ.
એટલે ત્યારથી આ માણસની જે માનસિકતા, જે મનોવૈજ્ઞાનિક કહેવાય ને, એટલે એકલવાયુ માણસ રહી શકે નહીં.
નહીં.
અને એમાં ખાસ શું થાય કે જ્યારે જુવાન હોય ત્યારે તો એની એક્ટિવિટી હોય, કામ હોય, નવરું ના પડે, એટલે એને બહુ મુશ્કેલી ના થાય.
બરાબર. નવરું ના પડે.
પણ ઉંમરવાળા માણસને પછી સમય જ્યારે મળે ને ત્યારે જ્યારે એકલો પડી જાય, મળી જાય, ત્યારે આવા ગ્રુપ જોડે જવાની.
ઈચ્છા થાય.
હા, અને એટલા માટે તો ખરેખર તો આ તો મોડર્ન જમાનામાં જે આ ક્લબો બની, આ ભજન મંડળ બન્યો, આ બધું શું કામ બન્યું?
એ એ મોજ બન્યું.
એકબીજા જોડે વાતચીત થાય, મન હળવું થાય. આ ગ્રુપમાં તમે જુઓ, અહીંયા જે બેઠો હતો કાલે, તમે જુઓ એટલી બધી વાતોચીતો થાય, જે ઘેર પોતાના મન ખુલ્લા દિલથી ના કહી શકે ને એવી સરખી સરખી ઉંમરવાળા માણસો હોય ને એકબીજાની વાત શેર કરી શકે તમારે કમ્પ્લીટ, એટલે એમનું મન એકદમ હળવું થાય ખરેખર.
કરી શકો.
અને અમુક જે શરીરની એક્ટિવિટી છે ને એ તમે એકલા ના કરી શકો, પણ જ્યારે ગ્રુપ ભેગું થાય ને, હા
સારું જ થાય. એકલું કોઈ નચાઈને કુદાય ના, એ તો બધો ભેગો હોય ને તો ગરબા ગવાય.
હા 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 બસ,
જો આ બેને નાચ્યું અમારે.
હા હા, જો એ એ કેવું નેચરનું, કારણ કે એકલા હોય તો આ વસ્તુ ના થઈ શકે. જો આ ગરબા કેવા ગવાય છે એ એ પ્રમાણે થાય હકીકત તો.
નાચતી હતી ને કોનતાને.
એટલે આ રીતે મનોરંજન મળે. અને આમ તો તો હવે આપણે બધા આ લોકો એકલવાયા થઈ જાય અથવા બહુ બીજી થઈ જાય એટલે ના થાય ને, કે પહેલાં તો આપણે ગામડામાં તમે જોયું હોય તો મેં તો ખાસ જોયું છે, આપણે કંઈ કામ મોટું હોય ને તો હુંઢોલ જતા. ખ્યાલ આવી ગયો ને? હુંઢોલ કેવું કે એને કામ હોય, એને ત્રણ માણસ ઘરનો હોય ને આપણે ઘરનો ત્રણ માણસ થાય ને છ માણસ ભેગા થઈને જે કામ કરીએ ને એ બધા કરતા.
એટલે જવાનું એ આપણું કામમાં આવે.
હકીકતમાં તો એ કામમાં બિલકુલ તમને થાક ના લાગે, કંટાળો ના આવે.
મજા આવે બધા જોડે રહીને કરવાનું થાય એટલે.
હા, એટલે એ એ એ કામ આખું શું છે કે મનોરંજનમાં પરિવર્તન થઈ જાય, કામ કામ રહે જ નહીં તમારે ખરેખર તો.
પેલું એકલો કરવાનું થાય એટલે તો કે આ તો અહીં આવ્યું કર્યું
એટલે મૂળ આ હેતુ હતો. એ તો ભલે હવે આ એકલવાયુ જીવનથી બધા હોવાની ફેસિલિટી માટે છે, નહીં તો પહેલાં તો મને અને કામ કેવું કાઠામાં કાઠું કામ હોય ને ખરેખર, પહેલાં ખાતર ખાતર ભરવાનું, ખાતર ભરવાનું કાઠામાં કાઠું કામ હોય ને તો માણસ ક્યારે ઉખડિયા કરીએ છીએ.
તો થાય.
જમવામાં ખાલી જમવાનું જ આપવાનું ઉખડી, પણ માણસ પેલાનું ભરત ગાડું બધું લઈને આવો અને ખાતર ભરવાનું કામ કરતો નહીં, એકી દાડો પેલાનું ખાતર ભરી જાય, બે ત્રણ થાય. એટલે આવો કામ કઠિનમાં કઠિન કામ પણ આવા સમૂહમાં કરવાથી થઈ જતો.
મજા. હમ.
થઈ જાય તો મજા આવે, ન તો આમ એકલ ડોકલ થઈ ગયો બધો. આ પાછળની પ્રજાને તો બધો ગમતો જ નહીં.
બધો થોડો બહુ બીજી થઈ જાય. આમાં શું છે પાછું એ એ એ પ્રજાની આપણે બહુ એવું ના ટીકા કરાય, કારણ કે શું કે એમને અત્યારે આ ઉંમરમાં જરૂર ના પડે. આપણના જેવા સીનિયર સિટીઝન હોય ને એમને ખાસ આ વસ્તુની જરૂર પડે. ત્યારે એમને તો બીજી એ જ નવરા ના પડતો હોય, એમના રૂટીન કામમાં જ નવરો ના પડતો હોય. પછી એમને અત્યારે હાલ તોય એ તો લોકો કરે, એ પૈસા ખર્ચી કરે. અને બીજું પિકનિક છે અને આવું જે છે ને એ ભલે આ તો સગવડ ના હોય તો ઠીક છે, કે તમે રોડ ને મકાનના વચ્ચે કોન્ક્રીટમાં કરો એના કરતાં જુઓ, તમને બતાવવા કેવી કુદરતી લીલોતરી અને કુદરતી પ્રકૃતિનું વાતાવરણ, આવી જગ્યા મળે ને, કારણ કે આ જગ્યા છે ને એ આપણી મૂળ આપણા સ્વભાવ સાથે જોડાયેલી છે. જ્યારે માણસ પહેલો જીવતો ને ત્યારે જંગલમાં જીવતો. આ જે મકાન ને રોડ ને બિલ્ડિંગો ને એ બધું તો કોઈ કુદરતે બનાવેલું નહીં, એ આપણે બનાવેલું છે.
એ તો આપણે માણસે બનાવ્યું.
એ ગમે એટલું સારું હોય તમારું, પણ જે નેચર જોડે તમે રહો ને એના જેવી તમારે મજા ના આવે, કારણ કે એ તમારું પોતાનું છે અને પોતાના જોડે તમે એટેચ થાઓ છો.
મજા નહીં.
એટલે જે આ ફિલિંગ આવે ને એ તો કંઈક અલગ જ હોય. તો મિત્રો, આ ગઈકાલ જે શ્રીહરિ સોસાયટીનું જે સીનિયર સિટીઝન ગ્રુપ આવ્યું હતું એનો આખો ટોટલ વીડિયો અલગ જ બનાવેલો છે, એ અમારી આ યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો. અમારા મધુવન ફાર્મ હાઉસમાં તમારે પણ પિકનિક કરવી હોય તો આવો તો તાર welcome છે.
હવ.
તો મળીએ ચા સાથે ચર્ચામાં આવતીકાલે મિત્રો. જય સિયારામ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.